તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છે ઉપર. તમે જો ટોપમાં તમને ખબર જ હશે ઉપર. અહીંથી તમને અમે ઓલું બતાડીએ પબ્લિક આપણી કે અહીં મેળા વગર આવતા રહ્યા. આ બધે આ સાના મુન્ના આ જોઈ જા બધી. હવે બેહી જા ને બેહી જા ને, હારો ને લગતે બેહી જા. આ પછી પાણીપુરી ખાઈ જો. ડાયરાને તમારું બધાનું સ્વાગત છે પાછા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે કામનાથનો મેળો અને અમે ત્રણે જઈ રહ્યા છીએ મેળામાં. તમે ટ્રાફિક જો, અહીં પબ્લિક છે જોરદાર, રિક્ષા આવવામાં જ છે. આ રસ્તો લગભગ હમણાં તો કોઈ હોય જ નહીં, પણ મેળા દિવસે ટ્રાફિક જામ હોય આ રસ્તે. જોરદાર પબ્લિક આવે છે. અમારે જે માણસો ચાલી નહીં જાય ને ગાડી લઈને આવે. જો આ પબ્લિક ચાલુ જ છે. તો આ અત્યારે બહુ જોરદાર પબ્લિક છે બપોર પછી. તો હવે ડાયરેક્ટ તમને અહીંયા મળીએ, ત્યાં તમને પબ્લિક બતાડીએ કેટલી પબ્લિક છે એ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે કામનાથ મહાદેવ જે આપણો મેળો છે ત્યાં પહોંચી ગયા છે. અને શરૂઆતથી તમે જોઈ શકો છો કેટલી ગાડીની પાર્કિંગ માટે તમે જોઈ શકો છો આ ચારે બાજુ ગાડીઓ છે તમારા નજરની સામે છે. અને સામે પબ્લિક તમે એકવાર ચેક કરો કઈ રીતના પબ્લિક છે આ આવ્યા છો. અને તમે જોઈ શકો છો ચારે બાજુ પોલીસની નાકાબંધી છે, કારણ કે પબ્લિક એટલી વધી ગઈ છે. અને તમે જો કઈ રીતના આમાં બધી વસ્તુ વેચાય છે. અને સામે જોઈ રહ્યા છો કે બાળકો રમવા માટે આપણે ચરખો બરખો એની પણ સુવિધા છે. તમે જોવો તો પહેલાં મિત્રો આપણે આવ્યા છે કંડે અને તમે કંડની પબ્લિક જો, અમે દર વખતે આવીએ એના કરતાં તમે પબ્લિક જોઈ રહ્યા છો કેટલી પબ્લિક છે, હાલવાની પણ જગ્યા નથી. મને લાગે અમે અહીંયા આપણે ત્યાં પીપળે પહોંચશું લગભગ અડધી કલાક નીકળી એટલી પબ્લિક છે. તો મિત્રો, અમે ઊભા છે ને લગભગ વીસ કે પચીસ મિનિટ થઈ ગયા અને હજી અમે અડધે ભેગા છે, નીચે નદી તરફ પણ પહોંચ્યા નથી. એટલે તમે એટલી માત્રામાં પબ્લિક છે. અને આજે અમાસ છે એટલા માટે બહુ જ પબ્લિક હશે, કારણ કે પોતપોતાના પિતૃ માટે પાણી રેડવા આવતા હોય. અને તમે જોઈ શકો છો કે ચારે બાજુ દીવા અત્યારે પોતપોતાના પિતૃ માટે છે મારે. અને ઉપર પણ છે જોરદાર. અને અત્યારે બધું અમે પણ આગળ જોવા તો તમે પણ જો નદી થોડી થોડી ખાલી થઈ ગઈ તમે દેખા.
ફ્રેન્ડ, તમે જોયું કે કેવી ગીર્દી હતી. હવે આગળ જઈએ, અત્યારે બીજા રસ્તામાં આવ્યા છે, તો હવે આગળ જઈએ ખબર પડે. બાકી તમે આગળ જોયું કેવા કંડવે દર વખતે આવે એના કરતાં કેટલી પબ્લિક હતી. એ છે અમારા કામનાથનો મેળો. અરે હજી તો સવારના દસ થયા છે ને એટલી પબ્લિક છે, તો બપોર પછી લગભગ કાલે બહુ જોરદાર પબ્લિક હશે. તો આજે તો મેળો છે, કેટલી પબ્લિક આવશે તમે વિચારો. તો પબ્લિક વધવામાં જ છે આગળ, પબ્લિક લગભગ વધવામાં જ. અત્યારે હાલમાં એ વીસથી ત્રીસ હજાર માણસો હશે. અને દર્શનમાં અત્યારે દિવસભાઈ ગયા છે. દિવસભાઈ કહે કે હું દર્શન કરતા, અમે કે અમારા નથી કરવા, કારણ કે પબ્લિક છે, લાઇનમાં ઉપસું તો દસ અગિયાર કલાક થઈ જશે કે વધારે પણ, એટલી પબ્લિક છે.
તો ફ્રેન્ડ્સ, તમે આજુબાજુ જોઈ શકો છો કેટલી દુકાનો છે. તમે જો ખાણીપીણીની અને વસ્તુ પણ એટલી બધી આપણે વેચાય છે, ઘડિયાળ એવી બધી વસ્તુ, રમત ગમતની વસ્તુ અને પોલીસની પૂરેપૂરી કટિબંધ છે. તમે જોઈ શકો છો. આ તમે જો કટલેરીની એવી દુકાન છે અને સામે પણ ઘણી જાતની ગોલાની દુકાન છે. અને આ તમે જોઈ શકો છો એક ગૌદાન માટે છે ને સામે પબ્લિક જો આપણા મંદિરે વધારે પબ્લિક છે ને આવી ગયા છે અંદર મંદિરની. અને તમે અંદર એકવાર વ્યૂ ચેક કરો કેવું વ્યૂ છે મંદિરનું. લાઈન તમે એકવાર લાઈન ચેક કરો કેવડી લાઈન છે મોટી. જો આમાં આપણે ઊભા હોત તો આપણે લગભગ અડધી કે એક કલાક ઊભીએ તો પણ વારો આવે કે ના આવે એ કંઈ નક્કી નથી. અને આ બાજુ તમે જોઈ શકો છો માંડવો.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છે ઉપર. તમે જો ટોપમાં તમને ખબર જ હશે ઉપર અહીંથી તમને અમે ઓલું બતાડીએ પબ્લિક આપણી કે અહીં મેળા દિવસે કેટલી પબ્લિક થાય છે તમે જોઈ શકો છો. હાલવાની પણ માન માન જગ્યા છે અહીંયા તો. ને આ બધીમાં તમને મેં કીધું એમ દીવા બારે છે આ બધીમાં જેના સૌ સૌના પિતૃના. તો આવો કંઈક આ જ માહોલ છે મેળાનો. તો હજી તો હજી તો આપણે સવારનો જ માહોલ છે, બપોર પછી બહુ જ પબ્લિક આવશે તો એનો પણ તમને વ્યૂ બતાડશું. આ તો ખાલી સવારનો જ છે. ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છે બાગમાં, કારણ કે દર વખતે જુગાર રમાતો હોય છે તો અમે આટો વાર માર લે કામનાથ આવ્યા, મહાદેવ આવ્યા તો આટો માર લે. આ દર વખતે મેળામાં જુગાર રમાય છે, પણ આજ વખતે કડક આપણે કાયદાના લીધે એટલે પબ્લિકની તો અમે જઈએ, અમે જોઈએ ક્યાં ક્યાં ચાલે છે અડ્ડો એ તમે જોવું, અમે જોઈએ. હા, જો પબ્લિક તો છે થોડી જાજી બાગમાં.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છે દુકાનના વિભાગમાં. તમે જોઈ શકો છો બાળકોના રમકડા માટે દુકાન છે, ચંપલો છે, બકડીયા એવું બધું વેચાય છે. ને આ તમે હવે જોઈ શકો છો સીધે સીધે ને હવે વસ્તુ લે વેચની વસ્તુની દુકાન છે અને પબ્લિક લેવામાં પણ એટલી ઊભી છે અને પબ્લિક રસ્તામાં પણ એટલી જાય છે. તમારે તમે આજુબાજુ એકવાર ચેક કરો કઈ રીતના પબ્લિક છે. અને આ બધી વસ્તુ મેળામાં તમે જો મોટું ફુગો કેવી રીતના ઓલો ભાઈ મસ્તી કરે છે એનાથી. અને આ આમાં ઘડિયાળ ને ચંપલ, અત્યારે ચંપલ લેવા આવ્યા છે દિવેશભાઈના, તો આ રીત ચંપલ વેચાય છે. તમે અને આ બાજુ રમકડાની દુકાન પણ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છે ગૌરીપુત્ર મંદિર છે, આપણે ગણપતિ બાપાનું મંદિર છે. એની અંદર તો એની અંદર તો એટલું કંઈ નથી, માણા આપણે મહાદેવના મંદિર જ છે, કારણ કે સોમવારે છે અને છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો અને અમાસ પણ છે.
અહીં નથી નથી લા
અને તમે જો આમાં તમે જોઈ શકો છો એટલી પબ્લિક નથી.
બંધ છે એવું છે અટાણે તો આપણો આપણો તો હારા મેળા નથી.
ગણેશ ચતુર્થીના દિવસે અહીં પણ પબ્લિક હોય છે, પણ મેળા જેટલી નથી થતી. લાડવા ચડાવવા અમુક આવે છે ભક્તો. તો આજુબાજુ ફૂલ બૂલ એવું છે અને અહીંયા પણ થોડી જાજી પબ્લિક બેઠી છે.
વગર આવતા રહ્યા આ બધે આ સાના મુન્ના આ જોઈ જા બધી. હવે બેહી જા ને બેહી જા ને, હારો ને લગતે બેહી જા. આ બધી પાણીપુરી ખાઈ જો. આ બ્લોગરો બધી ભેગા થઈ જાય કામના.
Ten minutes later.
અમે ત્રણેય અને અત્યારે તો પણ અત્યારે પણ જાય છે પબ્લિક, માણા ફૂલ જાય છે. રસ્તો ગામના થોડો બંધ કરી દીધો, એટલી પબ્લિક છે. અમારા ગામમાં જ થઈને રસ્તો જાય તે તમને બતાડ્યો, એ રસ્તે ગાડી ચાલુ થઈ ગઈ છે. અત્યારે રસ્તો હમણાં તો ગાડીઓ ચાલુ જ છે. તો આજનો વીડિયો એટલો જ રાખીએ અને પબ્લિક તો જવાની જ છે, તો આજનો વીડિયો એટલો જ રાખીએ. મેળામાં કેવી મજા આવી કોમેન્ટમાં કહી દીધો. તો જય ગિરનારી ડાયરાને.